મોરબીમાં આવેલા હળવદ તાલુકાના ઘનશ્યામપુર ગામમાં દર્દી કે જેઓ તેમના પત્ની પ્રેગ્નેન્ટ હોવાથી રાત્રે નવ વાગે પેટમાં દુખાવો પડ્યો, જેથી સારવાર માટે આસ્થા ગાયનેક હોસ્પિટલ ગયા. તે હોસ્પિટલના ડોક્ટર પાર્થ સદાદિયા દ્વારા કહેવામાં આવ્યું કે તમારી દવા તો મોરબી ચાલે છે, તો અહીંયા શું કામ આવ્યા છો? તમારે દવા ત્યાંથી લઈ લેવાય. ત્યારે દર્દીને પેટનો દુખાવો વધારે હોવાથી દવાખાને લઈ ગયા હતા. ત્યારે આસ્થા ગાયનેક હોસ્પિટલના ડૉક્ટરની આજીજી કરી અને સાહેબ, પેશન્ટને કંઈ થઈ જશે તો તમારી ઇમરજન્સી ફી તો ચૂકવીએ જ છે ને? તો પછી ડૉક્ટરે એવું કીધું કે તમારી દવા જ્યાં ચાલતી હોય ત્યાં જાઓ, અહીંયા સારવાર નહીં મળે. તો આ દર્દીને કંઈ પણ થઈ જાય તો આના જવાબદાર કોણ? માનવતાની દ્રષ્ટિએ પણ ખાનગી હોસ્પિટલના ડૉક્ટરે સારવાર નહીં કરી. આસ્થા ગાયનેક હોસ્પિટલના ડૉક્ટર ઇમરજન્સીના કેસમાં પણ દર્દીઓ સાથે આવો વ્યવહાર કરે છે.
ઘનશ્યામપુરનો રહેવાસી છું. મારી સાથે તારીખ સત્તર સાત બે હજાર પચીસના રોજ એવો બનાવ બનેલો છે કે હળવદ આસ્થા ગાયનિક હોસ્પિટલમાં મારા વાઈફને રાત્રે નવ સાડા નવ કલાકે બતાવવા ગયેલો ઇમરજન્સી પેટમાં દુખાવાના કારણે, તો ત્યાંના રહેલા ડૉક્ટરનું એવું કહેવાનું હતું કે કે જ્યાં તમારી દવા ચાલતી હોય ત્યાં તમારે દવા લેવી, અહીંયા ઇમરજન્સીમાં આવવું નહીં. મારા વાઈફની દવા મોરબી ચાલે છે અને ત્યાંના જે ડૉક્ટર હતા ત્યાં એવું કીધું કે તમારી આ ફાઇલ મોરબીની છે, જો ઇમરજન્સી હોય તો તમારે મોરબી જવું, અહીંયા આવવું નહીં. અહીંયા અમારા ફાઇલ સિવાય કોઈને ફાઇલ ચેક કરતા નથી. તે આ માણસની દ્રષ્ટિએ યોગ્ય ન કહેવાય. એટલા માટે હું કહેવા માગું છું કે મને ન્યાય મળવો જોઈએ અને આ ડૉક્ટર સામે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ એવી હું માંગ કરું છું.
રોહિત પટેલ, Divyang News, Halvad, Morbi.